નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar રેન્જ ig દ્વારા ગોઠવવામાં આવેલી કોમ્બિંગ નાઇટ દરમિયાન રેન્જ આઈજીએ ખાનગી કારમાં બેસીને પોલીસ કર્મચારીઓની સતર્કતા અંગે તપાસ કરી હતી. ચેકિંગ દરમિયાન આઈજીની ખાનગી કારને રોકી તપાસ કરવામાં આવી હતી. રેન્જ આઈજી દ્વારા Bhavnagar, અમરેલી અને બોટાદ જિલ્લામાં કોમ્બિંગ નાઇટનું આયોજન કરવામાં આવ્યું હતું. કોમ્બિંગ નાઇટ દરમિયાન રેન્જ આઈજી ખાનગી કારમાં દર્દી બનીને નીકળ્યા હતા, ત્યારે પોઈન્ટ પરના પોલીસ કર્મચારી વનરાજભાઈ પરમારે તેમની કાર અટકાવી હતી. કાર અટકાવી સીટ બેલ્ટ બાંધેલો ન હોવાથી પોલીસ કર્મચારી દ્વારા દંડ વસૂલવાની કાર્યવાહી કરાઈ હતી.
નહીં નહીં, ના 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 ના
હાલ્યો, ચા પાણી કરજો. હાલ્યો, પડે છે સાહેબ.
નહીં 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 ભાઈ, પાંચ લાવો ભાઈ. કોઈ વસ્તુ એવી નથી કરવાની થતી. સીટ બેલ્ટ કાયદેસરનો 500 રૂપિયાનો દંડ જ બનશે.
સાહેબ, કેમેરો હું કામ ચાલુ કરો છો તમે?
ચાલ, તમે એમ કહો છો એટલે પાંચ પાંચ ભરો, આપણે સીટ બેલ્ટ નો બાંધો.
ઉભા, તમારે આઈજી સાહેબને ફોન કરું, એસપી સાહેબને ફોન કરું, એવું હોય તો એસપી સાહેબને ફોન કરું,
હે, કાંઈ વાંધો નહીં સાહેબ. હવે વાત અમારે કાયદેસરનો દંડ લેવાનો થાય.
એસપી સાહેબને ફોન કરું તમારા.
એ પાવતી ભરતા જાઓ તમે.
એસપી સાહેબને કહેતા હોય તો હું ફોન કરું.
500 રૂપિયાની પહોંચ ભરજો તમે સીટ બેલ્ટ. અને દવાખાનાની વ્યવસ્થા જો અમારે 108 વાળા આવી ગયા, તમારે એમ ચેક કરે.
તમે કોઈ આમને કાંઈ થાય એટલે જવાબદારી તમારી રહે.
આ મારી મારી રહે વાંધો. આ 108 વાળા જો ઊભા જ છે.
પોલીસ કર્મચારીની સતર્કતા અંગે રેન્જ આઈજીએ સંતોષ વ્યક્ત કર્યો હતો અને ફરજ પર હાજર તમામ પોલીસ કર્મચારીઓને રોકડ પુરસ્કાર આપ્યો હતો.
તમારી સારી કામગીરી છે.
હાજી,
આપો, બધાનું નામ લઈ લો, ઇનામ આપો. કેટલા લોકો છો?
અમે સાહેબ 5-10 જણા છીએ સાહેબ.
ચાલો, કેટલા લોકો છે બધાનું નામ આપી દો, લખી લો. શું નામ તમારું?
વનરાજસિંહ સાહેબ, વનરાજસિંહ ગોરધનભાઈ પરમાર.
ચલો, વનરાજસિંહને 1000 રૂપિયા ઇનામ આપો. બાકીની ટીમને બધાને 200 200 રૂપિયા ઇનામ આપો. કોણે રોકી? કોણે ગાડી? તમે જ?
મેં
કેમેરો ચાલુ કરી દીધો હતો કે ચાલુ જ હતો?
હા સર, ચાલુ કરી દીધો તો ધડ કરો એટલે મેં ચાલુ કરી દીધો તરત.
સારું, ચલો, ગુડ.